દ્વારકાના પૂજનીય જગત મંદિરમાં જ્યેષ્ઠ સુદ પૂર્ણિમાના શુભ અવસરે ભવ્ય જ્યેષ્ઠાભિષેક ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. જ્યેષ્ઠાભિષેક ઉત્સવ નિમિત્તે ભગવાન દ્વારકાધીશને ખુલ્લા પડદે સ્નાન કરાવવામાં આવે છે, જે વર્ષમાં માત્ર બે જ વાર જન્માષ્ટમી અને જ્યેષ્ઠ પૂર્ણિમાના દિવસે કરવામાં આવે છે. જ્યેષ્ઠ પૂર્ણિમાના દિવસની શરૂઆત શ્રીજીની પરંપરાગત મંગળા આરતી સાથે થઈ હતી. ત્યારબાદ જ્યેષ્ઠ નક્ષત્રમાં ભવ્ય જ્યેષ્ઠાભિષેક કરવામાં આવ્યો હતો. ગુગળી જ્ઞાતિના પૂજારીઓ, વારાદાર પૂજારી અને તેમના પરિવારના સભ્યોએ પવિત્ર વૈદિક મંત્રોચ્ચાર સાથે આ વિધિને સંપન્ન કરી હતી. આ દિવસે ભગવાનને ખાસ કરીને પવિત્ર અઘોર કુંડમાંથી એક દિવસ પહેલા ચાંદીના બેડામાં લાવવામાં આવેલા પવિત્ર જળથી અને ઋતુ અનુસાર અમૃત એટલે કે કેરીથી સ્નાન કરાવવામાં આવ્યું હતું. ત્યારબાદ સંધ્યા સમયે ઉત્સાહ સાથે નૌકા વિહાર ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. શ્રીજીના બાલ સ્વરૂપ ગોપાલજીની મંદિરના નીચ સભામાં જલયાત્રા માટે નાવમાં વિરાજમાન કરવામાં આવ્યા હતા. આ અલૌકિક વિધિના સહભાગી થઈ અનેક ભક્તોએ ધન્યતાનો અનુભવ કર્યો હતો.
અઘોર કુંડનું ભદ્રકાલીના પટાંગણમાં શોભાયાત્રાની રૂપમાં સમસ્ત પૂજારી પરિવાર, આબાલ વ્રત સ્ત્રીઓ દ્વારા એ જલને અહીંથી લઈ જવામાં આવ્યું અને સરઘસ આકારે ભગવાન દ્વારકાધીશજીના શ્રી ચરણમાં અર્પણ કરવામાં આવ્યું. ત્યાં ભગવાનના હોજ ભરવામાં આવ્યો અને હોજની અંદર ભગવાન દ્વારકાધીશજીની જે ગોપાલજીની પ્રતિમૂર્તિ છે એમને બિરાજમાન કરી અને જલયાત્રાનો ઉત્સવ મનાવવામાં આવ્યો. સૌ ભક્તજનોને જય દ્વારકાધીશ.